Jay Somnath.
નમસ્કાર, મેં MANOJ CHAUHAN, Gir Somnath વેરાવળમાં રસીકરણ અંતર્ગત કાર્યક્રમના આયોજન કરવામાં આવી રહ્યા છે વેરાવળના જુદા જુદા વિસ્તારમાં. જ્યારે આપણે વાત કરીએ 0થી 5 વર્ષના બાળકોને રસીકરણનું કેટલું મહત્ત્વ છે, અહીંયા વેરાવળ સોમનાથમાં પણ જોવા મળ્યું છે. તો ખાસ કરીને આ વિષય બાબતે પ્રતિક્રિયા લેવા માટે હું ગીર સોમનાથ જિલ્લાના વરિષ્ઠ કાર્યકર્તા મુકેશભાઈ ચોલેરાની મુલાકાત માટે આવ્યો છું. આજે એમના સાથે હું ચર્ચા કરીશ કે રસીકરણનું કેટલું મહત્વ. આપનું નામ અને પરિચય.
Jay Somnath. હું મુકેશ ચોલેરા, સામાજિક કાર્યકર અને ભારતીય જનતા પાર્ટીનો જવાબદાર હોદ્દેદાર.
જી.
તો આજે એક મહત્ત્વની વાત તો એ છે કે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એનું એક મોટું સપનું આરોગ્ય માટે છે. આરોગ્ય જ્યાં સુધી આખા દેશ અને દુનિયાની અંદર, આખા દેશની અંદર ઘરે ઘરે જઈને આરોગ્ય માટે એક સેવા માટેનું એક અભિયાન ચાલુ કર્યું છે. જેવામાં અભિયાનની અંદર એક રસીકરણ છે, એની સિવાય અન્ય ઘણી વસ્તુ છે. તો આ રસીકરણના માટે 0થી 5 વર્ષના બાળકો માટે કેટલા કેટલા ફાયદા થઈ રહ્યા છે અને આપના માધ્યમ દ્વારા લોકોને ફાયદા મળે એના માટે હું એક બે ઉદાહરણો રૂપી દાખલા આપું છું. જેમ કે પોલિયોના ટીપા દેવાથી, પોલિયોના ટીપાથી અનેક પ્રકારની બીમારીઓ દૂર થાય છે અને બીમારીનો સામનો કરવા માટે તમને શક્તિ મળે છે ને તમારે દૂરથી આરોગ્ય માટે અલગ અલગ પ્રકારના રોગનો નાશ કરવા માટેનું એક રસીકરણ છે.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ. મુકેશભાઈ ચોલેરાએ મહત્વપૂર્ણ સમય આપ્યો છે. ધન્યવાદ.